પીએમ મોદીની કોંગ્રેસ પાસે લેખિતમાં અનામતમાં બદલાવની માંગણીનો જવાબ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે અરવલ્લીના માલપુર ખાતે યોજાયેલ સભામાં આપ્યો હતો. શક્તિસિંહ ગોહિલે કહ્યું હતું કે સાહીઠ વર્ષના શાસનમાં અમે બંધારણમાં કોઈ ફેરફાર નથી કર્યો. લેખિતમાં એ લોકો આપે જેનો ભૂતકાળ ખરાબ હોય. બંધારણ જ કોંગ્રેસે બનાવ્યું છે. અમારું લેખિતમાં હોય એ લોકોના દિલમાં લખાયેલું છે. કમળો હોય એ પીળું જ ભાળે. એમણે બંધારણ બદલવું છે. દેશના વડાપ્રધાનના મોઢે આવી હાસ્યાસ્પદ વાત શોભતી નથી તેમ પણ શક્તિસિંહ ગોહિલે વધુમાં જણાવ્યું હતું.
દેશના વડાપ્રધાન, એના પાસેથી અપેક્ષા લોકોની ખૂબ મોટી હોય. એમાં પણ જેણે દસ વર્ષ સુધી શાસન આપ્યું હતું લોકોએ, દસ વર્ષ પછી દેશના વડાપ્રધાને પોતાના ભાષણમાં પોતે જે સિદ્ધિઓ મેળવી હોય એની વાત કરવી જોઈએ. એમણે કહેવું જોઈએ કે મેં દસ વર્ષ પહેલાં કહ્યું હતું કે બે કરોડ નોકરી ખોલીશ ને જુઓ આટલી ખોલી. એમણે કહેવું જોઈએ કે મેં કહ્યું હતું કે મોંઘવારી નાબૂદ કરીશ, પણ ચારસો રૂપિયાના ગેસના બાટલાના અગિયારસો કેમ થયા, જવાબ આપવો જોઈએ. એમણે કહ્યું હતું કે ખેડૂતની આવક બમણી કરીશ, ખર્ચો બમણો થઈ ગયો, જવાબ આપવો જોઈએ. એમણે કહ્યું હતું કે ડોલર સામે રૂપિયો મજબૂત થઈ જશે, સૌથી કમજોર રૂપિયો થઈ ગયો, જવાબ આપવો જોઈએ. એમણે જવાબ આપવો જોઈએ કે ગુજરાતમાં કેમ પેપર ફૂટે છે, ભ્રષ્ટાચારથી પૈસા લેવાઈને બ્રિજ તૂટે છે, જવાબ આપવો જોઈએ. યુવાનોને ડ્રગ્સના રવાડે ચડાવનારાના ધંધા કરનારા લોકો કેટલા ગુજરાતમાં છે, કેમ ગુજરાતમાં ડ્રગ્સ પકડાય છે, જવાબ આપવો જોઈએ. એક પણ સિદ્ધિનો જવાબ આપી શકતા નથી. એટલે કે તમારા ઘરમાં બે ભેંસ હશે તો એક ભેંસ કોંગ્રેસ લઈ જાય, આવું ક્યાંય હોય ખરું? તમારી ચાર એકર જમીન છે, બે એકર લઈ જશે. આવી હાસ્યાસ્પદ વાતો દેશના પ્રધાનમંત્રી પાસે ન શોભે. એ કહે છે કે બંધારણમાં ફેરફાર નહીં કરે. અરે અમારી સત્તા તમે જ કહો છો કે કોંગ્રેસ સાઠ વર્ષ સત્તામાં રહી, ચારસો કરતાં વધારે બેઠકો રાજીવ ગાંધી કે ઇન્દિરાજીને મળી એવી જબરજસ્ત બહુમતી હતી. શું અમે ક્યારેય બંધારણમાં ફેરફાર કર્યો ખરો? દાખલો તો બતાવે એક પણ. લેખિત એણે આપવાનું હોય જેનો ભૂતકાળ ખરાબ હોય. અમારો ભૂતકાળ પણ સાફ છે. બાબા સાહેબ આંબેડકરની અધ્યક્ષતામાં બંધારણ બનાવવાનો નિર્ણય કોંગ્રેસની બહુમતી હતી. એ કોંગ્રેસનો નિર્ણય હતો કે બાબા સાહેબ બંધારણ સમિતિના અધ્યક્ષ બને. આ બંધારણ જ કોંગ્રેસે બનાવ્યું છે. અમારે લેખિત રીતે હોય એ લોકોના દિલમાં લેખાયેલું છે અને અમારા પણ દિલમાં છે. કમળો હોય તે પીળું ભાળે. એમણે બંધારણ બદલવું છે. ચોર છે બીજાને ચોર કે, આ રીતની પરિસ્થિતિ છે.
Okay sir, thank you.